જય ખુખારમા મેલડી સત્ય હંમેશા અવિનાશી હોય છે તે વાત ઉપર ખુખારમા મેલેડી શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું જય ખુખારમા મેલડી મોટો માણસ કોઈ નેતા હોય તમારો ઓળખીતા અને એમ કહી દે તમને કે ચિંતા ના કરતા ગમે તે કોમ હું બેઠો છું તો તમે ગમે તેવી પરિસ્થિતિ આવો ગમે તેવી તકલીફ પડે તો તમે એને પહેલા યાદ કરો ભાઈ મને ઓળખો છો ફલાણા નેતાનું ઓળખું છું તો એવી રીતે તમારી ઓરખાણ માર જોર થઈ જાય છે ને તો થી કેજો અમે ખુખાર મેરડી વાળા જેને મારી ઓરખાણ થઈ જાય દુનિયાના કોઈ ઓળખાણ ની જરૂર પડે અને તમને કોક એવું કહી દે કે ચિંતા ના કરતા તમારે અડધી રાતે જરૂર પડે હું બેઠો છું તો તમને કેટલું આશ્વાસન થાય તો માણસો તો કદાચ બોલીને બીજું બોલી જાય પણ જો મારા જેવી માતા એવું કહી દે કે દીકરાઓ દીકરીઓ હું તમારી જોડે ચોવીસ કલાક હાજર રહું છું ચિંતા ના કરતા હું તમારા સપોર્ટમાં છું આમ આવી જાય મારી ગુખાર મેરડી મારી જોડે જોડે જ છું દેખાતી નહીં બસ અને જરૂરી નહીં જે દેખાતું હોય એજ સત્ય હોય આ મોબાઈલ ના ટાવર દેખાય છે નહીં દેખાતા ને આ માઈક લગાયેલું છે દેખાય વાયર તમને ચોય તો એ નહી કનેક્ટિંગ થતું તો હું માતા એ નહી દેખાતી તો કનેક્ટિંગ છે દેખાય છે નહીં દેખાતું ને તો કે આવું માતાજી હોય તો ક્યાં દેખાય છે મોબાઈલ નો ટાવર દેખાય છે લાય તું બતાવી દે હેડ આ નેટવર્ક બતાવી દે

બસ તારી જોડે વાતો કરવીશ શું કહેવાનું ખબર જો કહું અનુભવ કરવો હોય તો મારો અસર એકાંતમાં મોબાઈલે મૂકી દેવાનો એકાંત ચોક ખેતરવામાં ગમે તે જગ્યાએ ધાબા પર કે ગમે તે જગ્યાએ એકાંતમાં બેઠા હોય કોઈ ડિસ્ટર્બ કરવા વાળો હોય ખુરશીમાં બેઠા હોય કે સાધન ઉપર બેઠા હોય ગમે ત્યાં અને કોક માં આજ મારે તારી જોડે વાતો કરવીશ તું મારા જોડે વાતો કરીશ ખાલી આટલી પ્રાર્થના કરજો અને મન થી મન એવી વાતો કરી ને તમને એવું લાગશે કે હારું આવા શબ્દો તો મેં વિચાર્યા નહીં આ કોણ બોલે છે થી જો મારો અનુભવ ના થઈ જાય ને તો મને મેલીન કેજો કે દા રોઈ જશો અરક થી આંસુ પાડી લેશો કે મા તારી વાત ના થાય પણ કોઈ ના હોય તો હ અને ચમત્કાર દેવી શક્તિ ક્યારે કરે જ્યારે કોઈ ના હોય પ્રગટમાં કરે મારા લાખો હજારો ચમત્કારો છે નહીં છે ને

દેવી શક્તિ તો એટલી ચમત્કારી છે હજુ અનુભવ છે તમને પણ અનુભવ થયો થયો છે ભલે નવા આયા હોય જૂના હોય એના દરેકને ને કહીશ તમારા જીવનમાં એક તો એવો મારો પરચો આપીશ કે તમે આ જીવનને ભૂલી શકો આમ તો પરચા તો ડગલે પગલે મારા અનુભવ થશે પણ એક તો જીવનમાં એવો તો પરચો આની છે કે જો કદાચ બહારે જા ધામ ના જયા હોત રોમવાળી મેલડીનો ભેટો ના થયો હોત તો કદાચ આ જ આ આ વસ્તુ ના હોત આ વ્યક્તિ ના હોત આ ઘર ના હોત અમે ના હોત આવું તમારા જીવનમાં ના અનુભવ ના કરાવ તો હું સોલંકી પેઢીની રોમવાળી મેલડી માતા નહીં બરોબર પાક્કું ના વિશ્વાસ ખાલી ખાલી નહિ ને હે એમ તો મને વિશ્વાસ છે પાછા મારા બહુ ડાયા દીકરા હોય મારી બહુ ડાય દીકરી હોશ પણ હવે દુનિયા ગોડા ક્યાં છે ગોડા બની રહો કોઈ દેવી શક્તિ ના તત્વ ને સમજી શકે કોણ સમજી શકે જેને દેવી શક્તિ સમજાવવા માંગતી હોય ને એ જ સમજી શકે દેવી શક્તિને કોણ ઓળખી શકે જેને મારા જેવી માતા ઓળખાણ આપવા માંગતી હોય ને અધિકારી હોય ને એ જ કે નકનાશ સંસાર નું આ દુનિયા નું કોઈ એવી ટેકનોલોજી કોઈ એવું વિજ્ઞાન પેદા નહી થયું કે મારા તત્વ ની ખોજ કરી બતાવો મારા તત્વ ની ખોજ કરી બતાવો કોઈ એવું વિજ્ઞાન કોઈ એવો મોડસ કોઈ એવો સાયન્ટિસ્ટ પેદા નહી થયો થાય નહી કેમ કે આ બુદ્ધિ થી પરે ની વાતો સત્ય તમાર થી પરે જ હોય તમારી બુદ્ધિ બંધ થાય ને તારે મારો પ્રદેશ ચાલુ થાય આવા આવી સામાન્ય મોણસ ની બુદ્ધિ થી મોણસો મન ઓળખવા ને કર્યા લો અલ્યા તન મન બધું મેલી પડે સમર્પણ કરવું પડે ને બુદ્ધિ થી પરે હજુ છે એ વિસ્તારમાં પહોંચો ને ભક્તિના પ્રદેશમાં પહોંચો ને તાર મારી મેલેડી ને દર્શન થાય મારી અનુભૂતિ થાય મારી ઓળખ થાય ને અગન થાય બુદ્ધિ થી જોશો તો ગાદી દેખાશે ગાદી પર બેઠેલો વ્યક્તિ દેખાશે વ્યક્તિ એ ચૂંદડી ઓઢેલી દેખાશે વ્યક્તિ નો અવાજ સંભરાશે વ્યક્તિ ના હાથ દેખાશે પણ અંદર બેઠેલી હૃદય મારા જેવી માતા દેખાય વ્યક્તિ ની વાણી માં જે અવાજ જે છે એ કદાચ આ વ્યક્તિ નો હશે પણ અંદરની પ્રેરણાદાયક શક્તિ બની અને વાણી તો મારી મેરડીની નહિ ભલે પુરુષ ના અવાજે બોલું છું પણ કદાચ આ વાણીમાં એટલી મીઠાશ લાગતી હશે ને કે દુનિયાનો કોઈ અવાજ તમને વાલો નહી લાગતો હોય આસુ ફોટું દુનિયા ના કોઈ કલાકાર નો અવાજ તમને વાલો નહીં લાગતો હોય એટલી આ વાણી વાલી લાગતી હશે લાગે છે ને કેમ તમે મને પ્રેમ કરો છો એટલે જેના ચાતા હોય જેના માનતા હોય જેની ભક્તિ કરતા હોય ને એની એક એક વસ્તુ તમને વાલી લાગે એની એક એક વસ્તુ એને હાચવી રાખો કદાચ કોઈ વસ્તુ આલો ને તો તમે જીવની જેમ હાચવી રાખો એ રીતે કદાચ આનું નામ ભક્તિ કહેવાય આનું નામ પ્રેમ કહેવાય આ જાગી જાય ને એટલે સમજી લો કે તમે માતાજીના થઈ ગયા છો પણ બસ ખોટા કાર્ય જેટલા થાય એટલા છોડવાનો પ્રયાસ પ્રયત્ન કરો એકદમ તો નહીં છૂટે હું માનું છું એકદમ તમે છોડવાની કોશિશ કરશો તો આ માયા એવી છે સમય એવો છે કદાચ એકદમ કોઈ વસ્તુ ના છૂટે પણ કોઈ સોગંધ સંકલ્પ કરવાનો નહીં પણ માતાજીને રોજ પ્રાર્થના કરવાની કે માં આ સત વસ્તુઓ બધી હવે ત્યાગી દેવી છે છોડી દેવી છે માં આ ખોટા વ્યાસનો ખોટા અડાવરા ધંધા ચોરી બેમાની કોક ના નેહા કો લેવો કોક ને મજાક કરવી કોકની નિંદા કરવી કોકની નિંદા સાંભળવી માં આ બધા પ્રપંચ છે ને અમારે છોડી દેવા આ પ્રપંચ કરવા પ્રપંચ એટલે શું પંચાયત પારકી પંચાયત ઉ કરે તમે પાછા ભેગા કરો એટલે એનું પાપ ધોવાય ને એનું પાપ ધોવાય ને તમારું પાપ છે ને એ નષ્ટ થાય પુણ્ય નષ્ટ થાય એટલે સરભર આમાં કુનદાન કરો ને ભક્તિ કરો ને આમાં નિંદા કરો એટલે ખાતું એવું ને એવું પછી અનુભવ થાય એના માટે તો વાણી ની સંયમતા ઇન્દ્રિયો ની સંયમતા બધું બહુ આવે પણ સ્ટેજ હજુ પેલા ધોરણ માં છે બારમા નું મન ના શીખવાડ દેવાય નપાસ થાવ એટલે આ જ્ઞાન તો અનંત છે અને મારે ઘણું શીખવાડવું છે પણ હજુ એ સમજવા માટે તમે તૈયાર થયા પછી તો મારે હજુ આનાથી ચો લઈ જવા છે ને હજુ તમને કલ્પના તમે એક દાડો વિચાર કરશો કે માં તું બોલતી ને કે મારે ક્યાંથી ક્યાં લઈ આજ આજમાં અમને ખબર પડી ત્યાં મારો બેડો પાર કરી દીધો